રાજકોટના આંગણે નાના મવા circle one day disco dandiya કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શ્રી અવધ સ્કૂલ દ્વારા ધોરણ કેજીથી દસના તમામ વિદ્યાર્થીઓ માટે ડિસ્કો દાંડિયાનું આયોજન રાખવામાં આવ્યું હતું. ખાસ જણાવવાનું કે નવરાત્રી ફંક્શનમાં નાના ભૂલકાને મોટા બાળકો તથા વાલીઓએ અવધ રમઝટ રાસોત્સવનું ભવ્યથી ભવ્ય આયોજન કરેલ હતું. આ રાસ ગરબા ઉત્સવમાં દરેક વાલીઓ તથા વિદ્યાર્થીઓએ વેલડ્રેસ કપડાં પહેરીને ભારે રમઝટ બોલાવી હતી.
નમસ્તે, Nidhi Vyas, Little Kids Pre School principal. આજરોજ રાધે રજવાડીમાં નાના મવા સર્કલ પાસે સ્કૂલ દ્વારા આયોજિત અમારું આ રમઝટ રાસોત્સવની અંદર આશરે બારસો થી તેરસો વિદ્યાર્થી અને એની સાથે જેટલા બી કનેક્ટેડ અમારા વાલીશ્રીઓ આજ રોજ ઉપસ્થિત થઈને કાર્યક્રમને દીપાવ્યો છે, તે બદલ હું સ્કૂલ વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હર હંમેશ આવો નવો સાથ સહકાર અમારી શાળાને, અમારા પરિવારને આપતા રહે તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે.
હું જય વ્યાસ, જય અંબે, જય માતાજી. નવલા નોરતાની ખૂબ સરસ મજાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે ગુજરાત અને વિશ્વભર આખું ઝૂમી રહ્યું છે માના નોરતા. ત્યારે આજે અમારી સંસ્થા Little Kids Pre School, Awadh Education Network અને ઓમ શાંતિ ઇન્ટરનેશનલ સ્કૂલના અંદાજે બારસોથી પંદરસો વિદ્યાર્થીઓ તેમજ બે હજારથી પચીસો વાલીઓ આજે મન મૂકીને આ માના ગરબા અને માની આરાધનામાં ઝૂમી રહ્યા છે. આ તકે હું મારા તમામ ટીમનો, તમામ ટીચર સ્ટાફ, તમામ મારા પેરેન્ટ્સ, તમામ મારા વિદ્યાર્થીઓનો, ટીચિંગ, નોન ટીચિંગ સ્ટાફ, આ બધા જનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવો નવો મને સપોર્ટ અને આવી નવી રીતે મારી શાળાની અંદર તમામ ઇવેન્ટમાં બધા પાર્ટિસિપેટ થાય. અને તેમજ મીડિયા ભાઈઓનો પણ ખૂબ ખૂબ આભાર કે આ તકે અમારું એક ટેલિકાસ્ટ લીધેલું છે. Thank you, thank you, thank you so much.
કેટલા સમયથી અને કઈ જગ્યાએ?
દસ વર્ષથી છેલ્લા અમે આ શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા છીએ. અ, અવધ સ્કૂલ છે એ કોઠારિયા સોલવન્ટમાં છેલ્લા દસ વર્ષથી આ કાર્યરત છે. લિટલ કિડ્સ પ્રી સ્કૂલ છે એ પણ દસ વર્ષથી આ કાર્યરત છે. એટલે આમ જોઈએ તો શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ સારી અમારી સિદ્ધિઓ ગણાવી શકાય, જ્યાં વિદ્યાર્થીઓને માત્ર શિક્ષણ જ નહીં પરંતુ શિક્ષણની સાથે આપણી સંસ- સંસ્કૃતિ જે છે, આપણા જે સંસ્કારિતાના મૂલ્યો જે છે એ પણ શીખે અને તમામ રીતે મારા વિદ્યાર્થીનું બાહ્ય રીતે પણ વિકાસ થાય, આ રીતે અમે તત્પર હોતા છીએ અને એવા આયોજનો કરતા આવ્યા છીએ.
ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, Divyang News, Rajkot.